ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં લોયા પ્રકરણના ચાર વચનામૃત છે. તેમાં લોયાનું પાંચમું, છઠ્ઠું, બારમું અને સત્તરમું. વડતાલ પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં વડતાલનું ત્રીજું, પાંચમું અને અગિયારમું. ગઢડા અંત્ય પ્રકરણના અગિયાર વચનામૃત છે, તેમાં અંત્યનું બીજું, સાતમું, આઠમું, નવમું, અગિયારમું, બારમું, સોળમું, એકવીસમું, છવ્વીસમું, આડત્રીસ અને ઓગણચાલીસ છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો આ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેના પચીસ ગુણ હોય છે. એક, એક વાક્યમાં જવાબ આપો. બે, મુદ્દાસર જવાબ આપો. ત્રણ, દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચાર, અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો. પાંચ, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે. જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું થાય છે, તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃતો સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરિ. Vachnamrut - Loya Prakran નું સત્તરમું, સ્તુતિ નિંદાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને સિત્યોતેરના માક્ષરવદી અમાસને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાભક્તના દરબારમાં ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને મસ્તક ઉપર ધોળો ફેટો બાંધ્યો હતો ને બીજે ધોળે ફેંટે કરીને બોકાની વાળી હતી તથા ગરમ પોષની રાતી ડગલી માહેલી કોરે ધોળે અંગરખે સહિત પહેરી હતી તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ચોફાળ ઓઢીને તે ઉપર પીરી રજાએ ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ મુનિની સભા તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. એવી રીતે શ્રીજી મહારાજ પ્રસન્ન થકા રાત્રિને સમયે વિરાજમાન હતા. પછી શ્રીજી મહારાજ પોતાની મેળે બોલ્યા છે, જુઓ ને, ભગવાનની માયાનું બળ કેવું છે, જેણે કરીને વિપરીતપણું ઘણું થાય છે. કેમ જે પ્રથમ કેવો સારો જણાતો હોય ને પછી અતિશય ભૂંડો થઈ જાય છે. એમ કહીને પછી વળી પરમહંસ પ્રત્યે બોલ્યા છે, આજ તો પ્રશ્ન પૂછો તો વાર્તા કરીએ. ત્યારે નિત્યાનંદ સ્વામી પૂછ્યું છે, હે મહારાજ, પ્રથમ સારો હોય ને સ્તુતિ કરતો હોય અને તેનો તે પાછો નિંદા કરવા માંડે છે, માટે સૂજે એવો દેશ કાળ ક્રિયા સંગ વિષમ થાય તો પણ સારો ને સારો જ રહે, પણ કોઈ રીતે વિપરીતમતી થાય નહીં, તે શાણે કરીને થાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને દેહનો અનાદર હોય ને દ્રઢ આત્મનિષ્ઠા હોય ને પંચવિષયમાં વૈરાગ્ય હોય અને ભગવાનનો મહાત્મ્ય સહિત યથાર્થ નિશ્ચય હોય, એવાને સૂઝે એવું દેશકાળાદિકનું વિષમપણું થાય તો પણ એની મતિ અવળી થાય નહીં. અને જે દેહાભિમાની હોય ને પંચવિષયનો અતિશય અભાવ ન થયો હોય તેને જ્યારે સંત એ વિષયનું ખંડન કરે ત્યારે તે સંત મોટેરા હોય તેનો પણ અભાવ આવે ને ભગવાનનો પણ અભાવ આવે. અને ભગવાનનો તો યથાર્થ નિશ્ચય હોય તો પણ જો પંચવિષયનો અત્યંત અભાવ ન થઈ ગયો હોય ને તેની આસક્તિ હોય ને તે વિષયનું મુક્તાનંદ સ્વામી જેવા ખંડન કરે તો તેનું માથું શસ્ત્રે કરીને મુકાવી દે એવો દ્રોહ કરે. પછી વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, કોઈકને દેહાભિમાન તથા પંચવિષયની આસક્તિ હોય તો પણ તે સત્સંગમાં નભ્યો જાય છે તે કેમ સમજવું? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એને જ્યાં સુધી કોઈક ધક્કો નથી લાગ્યો ત્યાં સુધી નભ્યો જાય છે, પણ જ્યારે કોઈક મોટા સંત અથવા ભગવાન તે માનને ખોદશે તથા સ્વાદ, દેહાભિમાન, લોભ, કામ, ક્રોધ એને ખોદશે ત્યારે એને જરૂર તે સંતનો અભાવ આવશે, ત્યારે એ જરૂર સંતનો દ્રોહ કરશે ને સત્સંગમાંથી વિમુખ થશે.
જેમ સર્પે લાળ નાખી હોય એવું જે દૂધ સાકર તેને જેણે પીધું હોય ને તે જીવે છે, તો પણ તે ઘડી બે ઘડીમાં સાંજ સવારે આજકાલ જરૂર મળનારો છે. તેમ જે દેહાભિમાની છે તે મહિને બે મહિને, વર્ષે બે વર્ષે, દસ વર્ષે દેહ મૂક્યા સમયે દેહ મૂકીને જ્યારે ત્યારે પણ એ જરૂર સંતનો અભાવ લઈને પડી જશે. અને જેને દેહાભિમાન ન હોય અને એમ સમજતો હોય જે અંતઃકરણ ઇન્દ્રિયોનો પ્રકાશક ને જેણે કરીને દેહ ચાલે છે હાલે છે એવું જે સત્તારૂપ આત્મા તે હું છું, તે હું ધન સ્ત્રી આદિ કોઈ પદાર્થે કરીને સુખી થાઉં એવો નથી ને એ પદાર્થ ન મળે તેને કરીને દુઃખી થાવ એવો નથી. એમ દ્રઢ સમજણ જેને હોય તેને સંત ગમે તેવી રીતે પંચવિષયનું ખંડન કરે તથા દેહાભિમાનનું ખંડન કરે તો પણ તે સંતનો અભાવ કોઈ રીતે આવે નહીં અને તુચ્છ પદાર્થ સારું સંત સાથે બખેડો થાય નહીં ને આંટી પણ પડે નહીં. પછી નિત્યાનંદ સ્વામી પૂછ્યું છે, જેને પંચવિષયનો અભાવ હોય તે કેમ જણાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને વિષયનો અભાવ હોય તે એમ જણાય જે જ્યારે કોઈ સારું ખાવાનું આવે ત્યારે તેને ખાય, પણ જેમ જેવું તેવું ખાતો હોય ને તેમાં આનંદ હોય તેવો આનંદ રહે નહીં, મૂંઝાઈ જાય. અને લુગડા જેવા તેવા જાળા પહેરતો હોય તેમાં આનંદ હોય, તેવો ઝીણા લુગડા પહેરવા પડે તેમાં આનંદ ન રહે ને મન મૂંઝાય. તેમજ સારી પથારી હોય અથવા કોઈક માન દે ઇત્યાદિ જે જે સારા પદાર્થનો યોગ થાય ત્યારે તેમાં તેનું મન મૂંઝાય, પણ તેમાં કોઈ રીતે આનંદ પામે જ નહીં. ત્યારે તેને એમ જાણીએ છે એને વિષયને વિશે અભાવ છે. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એ પંચ વિષયનો અભાવ કેમ થાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, વિષયનો અભાવ થયાનું મુખ્ય સાધન તો પરમેશ્વરનું મહાત્મ્ય છે ને તે પછી આત્મનિષ્ઠાને વૈરાગ્ય છે. તે મહાત્મ્ય તો શું? તો જે ભગવાનની બીકે કરીને ઇન્દ્ર વરસે છે, સૂર્ય, અગ્નિ, ચંદ્રમા પ્રકાશ કરે છે, પૃથ્વી સર્વેને ધારી રહી છે, સમુદ્ર મર્યાદા નથી લોપતા, ઔષધિઓ ઋતુને પામીને ફળે છે, અને જે ભગવાન જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલયને કરે છે અને જેની શક્તિ કાળ છે, માયા છે, પુરુષ છે, અક્ષર છે, એવી રીતે જે ભગવાનની મોટપને સમજતો હોય તેને જગતમાં એવું શું પદાર્થ છે તે બંધન કરે? તે કામ, ક્રોધ, લોભ, માન, ઈર્ષ્યા, સ્વાદ, સૂક્ષ્મ વસ્ત્ર, ધન, સ્ત્રી તથા જે જે પંચવિષય સંબંધી પદાર્થ તે એને કોઈ બંધન કરે નહીં. કાંજે એણે તો સર્વનું પરિમાણ કરી રાખ્યું છે જે ભગવાન તે આવા છે ને આવો એ ભગવાનના ભજન સ્મરણ કથા વાર્તાને વિશે માલ છે અને અક્ષર તે આવો છે અને આવું એ અક્ષર સંબંધી સુખ છે તથા ગોલોક વૈકુંઠ શ્વેતદીપ સંબંધી સુખ તે આવું છે તથા પ્રકૃતિ પુરુષ સંબંધી સુખ તે આવું છે અને બ્રહ્મલોક સંબંધી સુખ તે આવું છે ને સ્વર્ગનું સુખ તે આવું છે તથા રાજાદિકનું સુખ તે આવું છે. એવી રીતે એ સર્વેના સુખનું અનુમાન કરીને અને ભગવાનના સુખને સર્વથી અધિક માનીને જે ભગવાનને વિશે જોડાણો હોય તેને એવો કયો પદાર્થ છે તે ભગવાનના ચરણાવીથી પાડે? કોઈ ન પાડે. જેમ પારસમણી હોય તે કોઈક લોઢાને અડીને તેનું સોનું થયું, તે સોનું પાછું પારસમણીનું કર્યું પણ લોઢું થાય નહીં. તેમ એવું જેણે ભગવાનનું મહાત્મ્ય જાણ્યું છે તે ભગવાનનો પાડ્યો પણ તે ભગવાનના ચરણાવીથી પડે નહીં, તો શું બીજે પદાર્થે કરીને પડે? ન પડે. અને એ ભગવાનને ભજતા હોય એવા જે સંત તેનું પણ એ બહુ મહાત્મ્ય સમજે જે એવા મોટા જે ભગવાન તેના સાક્ષાત ઉપાસક એ સંત છે, માટે એ બહુ મોટા છે. જેમ ઉદ્ધવ પોતે કેવા મોટા હતા, પણ જો આવી રીતે ભગવાનનું મહાત્મ્ય સમજતા હતા તો પોતાને કોઈ ડાપણનું માન ન રહ્યું અને ગોપીઓના ચરણની રજને પામવાને ઈચ્છ્યા અને વૃક્ષવેલીનો અવતાર માગ્યો. કેમ જે એવા મોટા ભગવાન જેના માર્ગને વેદની શ્રુતિ ખોળે છે તે ભગવાનને વિશે એ ગોપીઓની પ્રીતિ અતિશય ભાળી. તેમ એવા ભગવાનના સંત હોય તેને આગળ માન કેમ રહે? તેને નમાય કેમ નહીં? તેને આગળ તો દાસાનો દાસ થઈ રહેવાય. અને પાંચ પાંચ ખાસડા મારે તો પણ ખમે અને એમ સમજે જે મારા મોટા ભાગ્ય થયા જે એવા સંતનો હું તિરસ્કાર સહું છું. નહીં તો પ્રારબ્ધવશ થઈને બાયડી છોકરાના તિરસ્કાર સહેવા પડત તથા મા બાપના તથા રાજાના તિરસ્કાર સહેવા પડત અને પ્રારબ્ધવશ થઈને ડોળીની ભાજી ખાવી પડત તથા મોત ખોદીને ખાવી પડત. તે કરતાં આ સંતને સંગે રહીને હું નિસ્વાદી વર્તમાન પાળું છું તે મારા મોટા ભાગ્ય છે. અને પ્રારબ્ધવશ થઈને જેવા તેવા વસ્ત્ર તથા ચિથરા પહેરવા પડત તે કરતાં આ સંતને સંગે રહીને હું ગોદડી ઓઢું છું તે એ મારા મોટા ભાગ્ય છે. અને સંતની સભામાં જાય છે ને પોતાને માન જડતું નથી ત્યારે સંતનો અવગુણ લે છે, ત્યારે એને સંતની મોટપ જાણવામાં આવી નથી, નહીં તો અવગુણ લેત નહીં. જેમ મુંબઈનો ગવર્નર સાહેબ ખુરશી નાખીને બેઠો હોય ને તેની સભામાં કોઈ ગરીબ માણસ જાય ને તેને ખુરશી ન નાખી દે ને આદર કોઈ ન કરે ત્યારે કાંઈ એને તે ઇંગ્રેજ ઉપર ધોકો થાય છે?
ને કાંઈ તેને ગાળ દીધાનું મનમાં થાય છે? લેશ માત્ર પણ થતું નથી. શા માટે જે એ ઇંગ્રેજની મોટાઈ જાણી છે જે એ તો મુલકનો પાતશાહ છે ને હું તો કંગાલ છું, એવું જાણીને ધોખો થાય નહીં. તેમ જો સંતની મોટાઈ જાણી હોય તો તે સંત ગમે તેવો તિરસ્કાર કરે તો પણ ધોખો થાય નહીં. અને જેટલો લે એટલો પોતાનો અવગુણ લે, પણ સંતનો અવગુણ તો કોઈ રીતે લે જ નહીં. માટે જેને ભગવાનનું ને સંતનું મહાત્મ્ય સમજાણું છે તેનો પાયો સત્સંગમાં અચળ છે, અને જેને મહાત્મ્ય નથી સમજાણું તેનો વિશ્વાસ નહીં. ઇતિ વચનામૃતમ. એવી રીતે લોયા પ્રકરણનું સત્તરમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, તેમાં દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રથમ એક, સ્તુતિ નિંદાનું વચનામૃત કયા પ્રકરણમાં છે? જવાબ, સ્તુતિ નિંદાનું વચનામૃત લોયા પ્રકરણમાં છે. પ્રશ્ન બે, લોયા સત્તર વચનામૃતનું મથાળું શું છે? જવાબ, લોયા સત્તર વચનામૃતનું મથાળું સ્તુતિ નિંદાનું છે. પ્રશ્ન ત્રણ, કોનો પાયો સત્સંગમાં અચળ છે? જવાબ, જેને ભગવાનનું અને સંતનું મહાત્મ્ય સમજાણું છે તેનો પાયો સત્સંગમાં અચળ છે. પ્રશ્ન ચાર, દેશકાળાદિકનું વિષમપણું તથા થવા છતાં કોની મતિ અવરી થાય નહીં? જવાબ, જેને દેહનો અનાદર, દ્રઢ આત્મનિષ્ઠા, પંચ વિષયમાં વૈરાગ્ય અને ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેને દેશકાળાદિકનું વિષયપણું થવા છતાં તેની મતિ અવળી થાય નહીં. પ્રશ્ન પાંચ, દેહાભિમાની હોય ને પંચ વિષયનો અતિશય અભાવ ન થયો હોય તેને ક્યારે કોનો અભાવ આવે છે? જવાબ, જ્યારે સંત એ વિષયનું ખંડન કરે ત્યારે તે સંત મોટેરા હોય તેનો પણ અભાવ આવે ને ભગવાનનો પણ અભાવ આવે. પ્રશ્ન છ, દેહાભિમાન તથા પંચ વિષયની આસક્તિ હોય તો પણ તે સત્સંગમાં નભ્યો જતો હોય તો પણ તે ક્યારે વિમુખ થશે? જવાબ, જ્યારે કોઈક મોટા સંત તથા ભગવાન તે માનને ખોદશે તથા સ્વાદ, દેહાભિમાન, લોભ, કામ, ક્રોધ એને ખોદશે ત્યારે એને જરૂર એ સંતનો અભાવ આવશે, ત્યારે એ જરૂર સંતનો દ્રોહ કરશે ને સત્સંગમાંથી વિમુખ થશે.
પ્રશ્ન સાત, કેવું વર્તે ત્યારે જાણીએ જે તેને વિષયનો અભાવ છે? જવાબ, જે સારા પદાર્થનો યોગ થાય ત્યારે તેમાં તેનું મન મૂંઝાય, પણ તેમાં કોઈ રીતે આનંદ પામે જ નહીં, ત્યારે તેને એમ જાણીએ જે એને વિષયને વિશે અભાવ છે. પ્રશ્ન આઠ, પંચ વિષયનો અભાવ થયાનું મુખ્ય સાધન કયું છે? જવાબ, પંચ વિષયનો અભાવ થવાનું મુખ્ય સાધન તો પરમેશ્વરનું મહાત્મ્ય છે. પ્રશ્ન નવ, કેવું વર્તે ત્યારે જાણીએ જે તેને વિષયનો અભાવ છે? જવાબ, જે સારા પદાર્થનો યોગ થાય ત્યારે તેમાં તેનું મન મૂંઝાય, પણ તેમાં કોઈ રીતે આનંદ પામે જ નહીં, ત્યારે તેને એમ જાણીએ જે એને વિષયને વિશે અભાવ છે. હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય છે અને તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, સૂઝે એવું દેશકાળાદિકનું વિષમપણું થાય તો પણ મતિ અવળી થાય નહીં ને શાણે કરીને થાય? જવાબ, જેને દેહનો અનાદર હોય ને દ્રઢ આત્મનિષ્ઠા હોય ને પંચ વિષયમાં વૈરાગ્ય હોય અને ભગવાનમાં મહાત્મ્ય સહિત યથાર્થ નિશ્ચય હોય, એવાને સૂઝે એવું દેશ કાળાદિકનું વિષમપણું આવે તો એની મતિ અવળી થાય નહીં. પ્રશ્ન બે, કેવી સમજણ દ્રઢ હોય તેને ક્યારેય સંતનો અભાવ આવે નહીં અને આંટી પણ પડે નહીં? જવાબ, જેને દેહાભિમાન ન હોય અને એમ સમજતો હોય જે અંતઃકરણ ઇન્દ્રિયોનો પ્રકાશક ને જેણે કરીને દેહ ચાલે છે, હાલે છે, એવો જે સત્તારૂપ આત્મા તે હું છું, તે હું ધન સ્ત્રી આદિ કોઈ પદાર્થે કરીને સુખી થવ એવો નથી, એમ દ્રઢ સમજણ હોય તેને સંત ગમે તેવી રીતે પંચ વિષયનું ખંડન કરે તથા દેહાભિમાનનું ખંડન કરે તો પણ તે સંતનો અભાવ કોઈ રીતે આવે નહીં અને તુચ્છ પદાર્થ સારું સંત સાથે બખેડો થાય નહીં ને આંટી પણ પડે નહીં. પ્રશ્ન ત્રણ, સંત પાંચ પાંચ ખાસડા મારે તો પણ તે ખમીને કેવી સમજણ રાખવી? જવાબ છે, મારા મોટા ભાગ્ય થયા જે એવા સંતનો હું તિરસ્કાર સહું છું, નહીં તો પ્રારબ્ધવશ થઈને બાયડી છોકરાનો તિરસ્કાર સહેવા પડત તથા મા બાપના તથા રાજાના તિરસ્કાર સહેવા પડત અને પ્રારબ્ધવશ થઈને ડોડીની ભાજી ખાવી પડત તથા મોદ ખોદીને ખાવી પડત. તે કરતાં આ સંતને સંગે રહીને હું નિસ્વાદી વર્તમાન પાળું છું તે મારા મોટા ભાગ્ય છે. પ્રારબ્ધવશ થઈને જેવા તેવા વસ્ત્રો પહેરવા પડત તે કરતાં આ સંતને સંગે હું ગોદડી ઓઢું છું તે મારા મોટા ભાગ્ય છે. પ્રશ્ન ચાર, મુંબઈના ગવર્નર સાહેબના દ્રષ્ટાંત દ્વારા શ્રીજી મહારાજ શો સિદ્ધાંત સમજાવે છે? જવાબ, જો સંતની મોટાઈ જાણી હોય તો સંત ગમે તેવો તિરસ્કાર કરે તો પણ ધોખો થાય નહીં, અને જેટલો લે તેટલો પોતાનો અવગુણ લે, પણ સંતનો અવગુણ તો કોઈ રીતે લે જ નહીં. હવે ત્રીજા પ્રશ્નમાં કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તો તેમાં પણ ચાર પાંચ લીટીમાં લખવાનું હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ઉદ્ધવજીના દ્રષ્ટાંતે દાસત્વ ભક્તિ. જવાબ, એમાં દ્રષ્ટાંત છે, જેમ ઉદ્ધવજી પોતે કેવા મોટા હતા, પણ જો આવી રીતે ભગવાનનું મહાત્મ્ય સમજતા હતા તો પોતાને કાંઈ ડાપણનું માન ન રહ્યું ને ગોપીઓના ચરણની રજને પામવાને ઈચ્છા અને વૃક્ષ વેલીનો અવતાર માંગ્યો. સિદ્ધાંત છે એમાં, દાસના દાસ થઈ રહેવું સત્સંગમાં, ભક્તિ તેની ભલી માનીશ, રાચીશ તેના રંગમાં. યોગીજી મહારાજ હંમેશા બધાને ગુરુ કહીને બોલાવતા, નાનામાં નાના હરિભક્તની સેવા કરતા. આપણે પણ તેઓની જેમ નાના નાના હરિભક્તની સેવા કરવી અને ભગવાનના ભક્તનો મહિમા સમજવો. પ્રશ્ન બે, મુંબઈના ગવર્નર. જવાબ, એમાં દ્રષ્ટાંત જોઈએ. જેમ મુંબઈનો ગવર્નર સાહેબ ખુરશી નાખીને બેઠો હોય ને તેની સભામાં કોઈ ગરીબ માણસ જાય ને તેને ખુરશી ન નાખી દે ને આદર ન કરે, ત્યારે કંઈ એને તે ઇંગ્રેજ ઉપર ધોખો થાય છે ને કાંઈ તેને ગાર દીધાનું મન થાય છે? લેશ માત્ર પણ થતું નથી. શા માટે? જે એ ઇંગ્રેજની મોટાઈ જાણી છે જે એ તો મુલકનો બાદશાહ છે ને હું કંગાલ છું, એવું જાણીને ધોખો થાય નહીં.
સિદ્ધાંત: ગવર્નરની મોટાઈ જાણવામાં આવે છે તો ધોખો થતો નથી, તેમ ભગવાન અને સંતની મોટાઈ જાણવી જોઈએ અને તે સમજવામાં આવે તો ભગવાન અને સંતનો ધોખો થાય નહીં. ચોથા પ્રશ્નમાં બે પ્રસંગો અભ્યાસ વચનામ અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાના છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, યોગીજી મહારાજને ભગવાનદાસ શેઠે ઝીણું સારું ધોતિયું ઓઢાડ્યું ત્યારે યોગીજી મહારાજ શરમાઈ ગયા. જવાબ: જેને વિષયનો અભાવ હોય તેને એમ જણાય છે જ્યારે કાંઈ સારું ખાવાનું આવે ત્યારે તે ખાય, પણ જેમ જેવું તેવું ખાતો હોય તેવો આનંદ રહે નહીં, મૂંઝાઈ જાય. અને લુગડા જેવા તેવા જાડા પહેરતો હોય તેમાં આનંદ હોય, તેવા ઝીણા લુગડા પહેરવા પડે તેમાં આનંદ ન રહે ને મૂંઝાય. સમજૂતી: જેને વિષયનો અભાવ હોય તે સહેજે જ સારું પદાર્થ આવતા મૂંઝાઈ જાય છે, તે સારા પદાર્થને ઈચ્છતા નથી. પ્રશ્ન બે, યોગીજી મહારાજે સત્તર વર્ષ સુધી વગર વાંકે વિજ્ઞાનાનંદ સ્વામીનો માર્ગ અને તિરસ્કાર સહન કર્યા, પણ ક્યારેય અવગુણ આવ્યો નહીં. અથવા શાસ્ત્રીજી મહારાજના આકરા વચનો સાંભળીને પણ ભાયલીના જીવાભાઈની મતિ અવળી થઈ નહીં. એનો જવાબમાં સંદર્ભ છે. એક, જેને દેહનો અનાદર હોય ને દ્રઢ આત્મનિષ્ઠા હોય અને પંચ વિષયમાં વૈરાગ્ય હોય અને ભગવાનનો મહાત્મ્ય સહિત યથાર્થ નિશ્ચય હોય, એવાને સૂજે એવું દેશકાળાદિકનું વિષમપણું આવે તો પણ તેની મતિ અવળી થાય નહીં. પ્રશ્ન ત્રણ, મુક્તાનંદ સ્વામી તમે સમજ્યા નહીં, અલયો તે અલયો શ્રીજી મહારાજ કહે છે. તેને જવાબમાં સંદર્ભ જોઈએ. અને જે દેહાભિમાની હોય ને પંચ વિષયનો અતિશય અભાવ ન થયો હોય તેને જ્યારે સંત એ વિષયનું ખંડન કરે ત્યારે તે સંત મોટેરા હોય તેનો પણ અભાવ આવે અને ભગવાનનો પણ અભાવ આવે. અને મુક્તાનંદ સ્વામી જેવા વિષયનું ખંડન કરે તો તેનું માથું શસ્ત્રે કરીને મુકાવી દે એવો દ્રોહ કરે. સમજૂતી: દેહાભિમાની હોય તેને કોઈ સંત થકી માન ખંડન થાય તો તે સંતનો અભાવ આવે છે અને સત્સંગમાંથી પડી જાય છે.
પ્રશ્ન ચાર, શ્રીજી મહારાજ પોતે વજીબાનો નિશ્ચય ડગાવવા આવ્યા છતાં શ્રીજી મહારાજના ચરણારવિંદ થકી પડ્યા નહીં. જવાબ, સંદર્ભ છે, ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય હોય એવાને સૂજે એવું દેશ કાળાદિકનું વિષમપણું આવે તો પણ તેની મતિ અવળી થાય નહીં. સમજૂતી, ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય થયો હોય તો ખુદ ભગવાન ડગાવવા આવે તો પણ ડગે નહીં, માટે ભગવાનનો યથાર્થ નિશ્ચય કરવો. પ્રશ્ન પાંચ, સમગ્ર નાતીલાઓ ભેગા થયા તો પણ વનાશા અને પૂજાશાની નિશ્ચયરૂપી મતિ ફરી નહીં. જવાબ, સંદર્ભ જોઈએ. ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય હોય એવાને સુજેવું દેશ કાળાદિકનું વિષમપણું આવે તો પણ તેની મતિ અવળી થાય નહીં. સમજૂતી, ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય થયો હોય તો ખુદ ભગવાન ડગાવવા આવે તો પણ ડગે નહીં, માટે ભગવાનનો યથાર્થ નિશ્ચય કરવો. પાંચમા પ્રશ્નમાં નીચે આપેલા અવતરણોની પૂર્તિ કરો. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે અને ત્રણેય પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કયું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, જેને દેહનો અનાદર હોય ને દ્રઢ આત્મનિષ્ઠા હોય અને પંચ વિષયમાં વૈરાગ્ય હોય અને ભગવાનનો મહાત્મ્ય સહિત યથાર્થ નિશ્ચય હોય એવાને સૂજે એવું દેશ કાળાદિકનું વિષમપણું આવે તો પણ તેની મતિ અવળી થાય નહીં. અવતરણ બે, જો સંતની મોટાઈ જાણી હોય તો તે સંત ગમે તેવો તિરસ્કાર કરે તો પણ ધોખો થાય નહીં, અને જેટલો લે એટલો પોતાનો અવગુણ લે, પણ સંતનો અવગુણ તો કોઈ રીતે લે જ નહીં.
Jai Swaminarayan. Thank you for watching video.